શિહોર તાલુકા તેમજ શિહોરના એંસી ટકા દિવ્યાંગતા ધરાવતા તેમજ આર્થિક પરિસ્થિતિ સારી ન હોય તેવા બેઠા બેઠા ચાલતા દિવ્યાંગને તેમની લઘુતા ગ્રંથિ દૂર થાય અને પ્રોત્સાહન પૂરું પડે એ માટે પોતે પણ એંસી ટકા દિવ્યાંગ હોવા છતાં એક પગે હિંમત, જોશ, આનંદ, ઉત્સાહ ને ઉમંગ, ઉલ્લાસ, મજબૂત મનોબળ ધરાવતા મનસુખભાઈ કનેજિયા પોતા માટે નહીં પણ બીજા માટે નિસ્વાર્થ ભાવે સતત સેવાકીય કાર્ય કરનાર સેવાભાવી સ્પેશિયલ ગાડી દ્વારા દિવ્યાંગને કોઈપણ પ્રકારની મુશ્કેલી ન પડે એ રીતે અમદાવાદના ઓઢવ સીઆરસી ભવન લઈ જઈ બેટરીવાળી ગાડી અપાવવામાં મદદરૂપ થયા છે. દિવ્યાંગોને માર્ગદર્શન પૂરું પાડી ફોર્મ ભરાવી સાથે રહી સેવાકીય કાર્ય કરેલ. આ દિવ્યાંગોને સવારમાં ચા, કોફી તેમજ ગરમા ગરમ નાસ્તો પણ કરાવી અમદાવાદ પહોંચાડી દિવ્યાંગોના ફોર્મ ભરાવી કમ્પ્લેટ કરી સેવાકીય કાર્ય કર્યું હતું. ત્યાંથી પરત ફરતા રસ્તામાં પણ આ દિવ્યાંગોના દિલ જીતી લીધા હતા. તેમને કોઈ પણ તકલીફ ન પડે તે માટે સેવાભાવી ડ્રાઈવર ધવલભાઈ અને ભરતભાઈ ચૌહાણની સરાહનીય કામગીરી હતી. Good twenty four news channel, bureau chief Sheetal Shah, Surendranagar.
Mansukhbhai Kanajiya, દિવ્યાંગ સેવાકીય કાર્યકર, શિહોર જીવન સંઘર્ષ વિકાસ ટ્રસ્ટના ઉપપ્રમુખ, ટ્રસ્ટી શ્રી અપંગ પરિવાર કલ્યાણ કેન્દ્ર, દિવ્યાંગ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ અમરેલી ગુજરાતના સૌરાષ્ટ્ર ઝોનના પ્રદેશ પ્રમુખ. આજ રોજ સીઆરસી ભવન અમદાવાદ ખાતે શિહોરના જે સાવ આર્થિક રીતે પછાત અને ગરીબ અને બેઠા બેઠા જે દિવ્યાંગ ચાલે એને ટાઈ બેટરીવાળી ગાડી અપાવવા માટે ખાસ સ્પેશિયલ ગાડીમાં દિવ્યાંગોને લઈ અહીં સીઆરસી ભવન ખાતે આવ્યા છીએ. દિવ્યાંગો સૌ ક્યારેય ગામડામાંથી બહાર નીકળતા નથી નથી હોતા ને એ છતાંય દિવ્યાંગોને સ્પેશિયલ ગાડી દ્વારા દિવ્યાંગોને લાવીને ને એને મદદરૂપ બન્યા છીએ. અસ્તુ, જય ભારત.